ભાવના વે તો આવો નહીં ભાવના વે તો કોઈ બધો કોઈ હોમાંથી પગે લાગો વટાથી પગે લાગો કોઈ મારો કોઈ આપણે માટે અધિકાર નહીં હોય હું તને કહેવા નહીં આવો કે તે નમસ્કાર નહીં કીધા પણ આપ નિંદા કરની નવારે વારે બોડી કરની ને ફાલતુ ચર્ચા કરની ને આપ ધર્મને હાની પહોંચાડો અને વાસ્તે કદાય ભી આપણે મન મળે તો હાથ જોડો અને મન મળે તો ભગવાન ગુરુ મહારાજ સુખી રાખે મારો તો સદા સંતોનો આશીર્વાદ આપરે માટે ના મારે કોઈ દુશ્મન હે ન કોઈ મારે મિત્ર હે મે તો મહેમાન હું આયો હું ઓર એક દાડો જાતો રહું આપને થાય છે આપ મારે હોમે આવો વન ટાઈમ એમાં હું ગંભીર વે જાઉં એનું કારણ કહો તો થાય કે મારું મૂડ નૂર એકદમ ગંભીર વે જાઉં તો આને પાડો જો હું બે જણાને પાડો જો ગંભીર વે જાઉં એક તો કોઈ બાળક પગે લગાડવા આવે જ રહો હું પાડો જો ગંભીર વે જાઉં પણ બાળકને દેખો જ મને લાગે કે હું બી બાળક તો મારી આ યાત્રા હોય મારી અત્રી ઉંમર જાતી હતી ઓર સબ મને જીવન નું સ્મરણ ચાલુ હે મારા મનમાં ભજન કરવું હે તપ કરવું હે હેંગ મારી કમાઈ કરવાની બરાબર એક વડીલ બેઠા હે આણંદ મોાડો કને પગ કોમ ને કરતો હાથ કોમ ને કરતા કને મતલબ મેં સણન ધીરે ધીરે લાકડીનો સહારો લીધો હું ભાડો જો મને ઘણું દુઃખ વે ઔર આ સબરે ઘડી આવે આ ઘડી સબરે આવે એવું મત હજમજો કે જવાનો જો જવાન રહી હોય કદાચ નહીં આ ઘડી ને આવારી બિલકુલ આવવારી વાસ્તે કોઈ ભી બુરુ કામ કરતા પહેલા ઘડીને યાદ કરજો તો આપતી બુરુ કામ કદી જીવન રે મેન ઠીક હે